મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તમે ભજન લઈને આવ્યા છો?
હા, આજે ભજન લઈને આવ્યા છીએ.
આજે તમે કયું ભજન સંભળાવવાના છો?
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
આ ભજન શું કહેવા માંગે છે?
જ્યારે ભક્તોને તકલીફ પડે છે, દુઃખ આવે છે, ત્યારે તે પ્રભુને પુકારે છે તો પ્રભુ તરત જ હાજર થઈ જાય છે.
એવું છે, તો ચલો એક ભજન આપણા વ્યુઅર્સને સંભળાવી દો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડે
ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
આવે, શામળિયો આવે સૌની લાજ વધારે, શામળિયો આવે સૌ વધારે.
શામળિયો આવે સૌની લાજ વધારે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડ શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એકાદશી વ્રત રાજા અમરીશે કીધું, એકાદશી વ્રત રાજા અમરીશે તો ક્રોધનું સ્વરૂપ ઋષિ દુર્વાસાએ લીધું, ક્રોધનું સ્વરૂપ રાજા દુર્વાસાએ લીધું.
એકાદશી રાજા અમરીશે કીધું,
સુદર્શન ચક્ર લઈને ઋષિને ભગાડે, સુદર્શન ચક્ર લઈને ઋષિને ભગાડે.
લઈને
ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડ મળ્યો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો
નરસૈયાએ હરિજનવાસમાં ભજન કીધું, નરસૈયાએ હરિજનવાસમાં ભજન કીધું. નાગરી નાતે નાથ પાર મેલ્યા, નાગરી નાતે નાથ બાર મેલ્યા. આખી નાથને વાલે નીચું જોરાવે, આખી નાથને વાલે નીચું જોરાવે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડે મારો
તોની ભીડે મારો શામળિયો, મારો શામળિયો આવે.
આવે. જનાબાઈને છાણાની ચોરી માથે નાખે, જનાબાઈને છાણાની ચોરી માથે નાખે. વાલો મારો દોડીને તરત જ આવ્યા, વાલો મારો દોડી તરત આવ્યા. છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાવ્યા, છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાવ્યા. ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડે
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
આવે. સંત રે શકુને જ્યારે હરીને સંભાળ્યા, સંત રે શકુએ જ્યારે હરીને સંભાળ્યા. વાલે મારે દોડીને બેડે પાણી ભર્યા, વાલે મારે દોડી બેડે પાણી ભર્યા. સખુબાઈનો ધંધો પ્રભુજી સંભાળે, સખુબાઈનો ધંધો પ્રભુજી સંભાળે.
તો
ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો
મીરાબાઈને રાણાજીએ ઝેર જ આપ્યું, મીરાબાઈને રાણાજીએ ઝેર જ આપ્યું. વાલે મારે આવીને અમરત કીધો, વાલે મારે આવે અમરત કીધું. મીરાને સમાવી દીધા હૃદય કમળમાં, મીરાને સમાવી દીધા હૃદય કમળમાં. ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે. ભક્તો જ્યારે જ્યારે પ્રભુને સંભારે, ભક્તો જ્યારે જ્યારે પ્રભુને સંભારે, વાલો મારો દોડીને તરત જ આવે, વાલો મારો દોડીને તરત જ આવે. ભક્ત વત્સલ પ્રભુ ભક્તોને ભાવે, ભક્ત વત્સલ પ્રભુ ભક્તોને ભાવે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે, ભક્તોની ભીડે
મારો શામળિયો આવે.
એ શામળિયો આવે સૌની લાજ વધારે, શામળિયો આવે સૌની લાજ વધારે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી તમને દરરોજ નવા નવા ભજનો સાંભળવા મળે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.